નમસ્કાર મિત્રો, આરજેબી ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને નજર કરીએ હવે મળેલા સમાચાર તરફ. આમ આદમી પાર્ટીના નેતાને લઈને બોટાદ કડદાકાંડને લઈ ધરપકડ કરવામાં આવી હતી, જેમાં આમ આદમી પાર્ટીના નેતા raju karpada અને pravin raam અને પંચ્યાસી જેટલા ખેડૂતોની ધરપકડ કરવામાં આવી હતી. બોટાદમાં એક મહાપંચાયત કરવાની હતી અને રાજુ કરપડાએ આ મહાપંચાયતની પોલીસ પાસેથી મંજૂરી લીધી ના હતી કે કોઈ તંત્ર જોડેથી મંજૂરી ના લીધી હતી અને ત્યારબાદ આ મહાપંચાયત થાય છે ને ઘણી મોટી સંખ્યામાં આ મહાપંચાયતમાં ખેડૂતો ભેગા થાય છે. આ પંચાયતમાં ખેડૂતો અને પોલીસ વચ્ચે આકરું એવું ઘર્ષણ થાય છે. ખેડૂતો દ્વારા પથ્થરમારો કરવામાં આવે છે અને પોલીસે તેના બદલામાં ટીયર ગેસ અને લાઠીચાર્જનો ઉપયોગ કર્યો હતો. આમ આદમી પાર્ટીના નેતા અને ખેડૂતો આ બધા આરોપીઓને ભાવનગર જેલમાં રાખવામાં આવ્યા હતા, પણ હવે આ કેસમાં એક નવો વળાંક આવ્યો છે. બોટાદ કડદાકાંડના ખેડૂતો અને આમ આદમી પાર્ટીના નેતાઓને બીજી જગ્યાએ ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. ખેડૂતોને અલગ અને નેતાઓને અલગ કરવામાં આવ્યા છે. જ્યારે આરોપીઓ અને નેતાઓની ધરપકડ કરી ત્યારે તેમને બોટાદ જેલમાં રાખવામાં આવ્યા અને ત્યાંથી ભાવનગર જેલમાં મોકલી દેવામાં આવ્યા હતા. પણ હવે ગઈકાલે raju karpada અને pravin raam અને અન્ય aam aadmi partyના જે કાર્યકરો છે તેમને હવે રાજકોટ જેલમાં લઈ જવામાં આવ્યા છે અને જે ખેડૂતો છે તેમને અમરેલી જેલમાં ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. ખેડૂતો અને આમ આદમી પાર્ટીના નેતાઓને અલગ અલગ કેમ કરવામાં આવ્યા તેની પાછળનું કારણ હજુ સુધી જાણવા નથી મળ્યું. હાલમાં આ સમગ્ર ઘટના બની છે જે આમ આદમી પાર્ટીના નેતાઓ માટે હવે મુશ્કેલીઓ વધી છે. ખેડૂતો અને આ નેતાઓનો હવે જેલવાસ જે છે તે લંબાયો છે. હવે ખેડૂતો અને નેતાઓના જામીન કેવી રીતે મળે છે અને ક્યારે મળશે તેની પાછળના કાર્યો શું છે તે આગળ જાણવા જેવું છે.
આ ખેડૂતો અને નેતાઓના જામીન માટે હવે aam aadmi party કેટલું ઝઝૂમશે તે પણ હવે જોવા જેવું છે. આ પ્રકારના સમાચાર મેળવવા માટે આપણી ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો મિત્રો, અને આ વિડીયોને હમણાં જ લાઈક કરી દો. ધન્યવાદ.